મેડમ, હું તમને ક્યારેય નિરાશ નહીં થવા દઉં. ચિંતા કરશો નહીં, હું તમારી ખામીઓ પૂરી કરતો રહીશ. વિધવા થયા પછી આજે મેં પહેલીવાર મારાથી નાના છોકરાને બહાને બેડરૂમમાં બોલાવ્યો. આવી સ્થિતિમાં પલંગ પર સૂતી વખતે મને શરમ આવતી હતી. અમારા બંનેની ઉંમરમાં ઘણો ફરક હતો, પણ હું આ ભૂલને ક્યારેય ભૂલી શકતી નથી, કારણ કે હું જેને બાળક માની રહી હતી તે મારા ઉપર. મને વિધવા થયાને પંદર વર્ષ વીતી ગયા. અત્યાર સુધી મને ક્યારે કોઈ પુરુષમાં રસ ન હતો. મારા પતિના આકસ્મિક મૃત્યુ પછી હું તેમનો વ્યવસાય સંભાળવામાં અને મારા એકમાત્ર પુત્ર આયુને ઉછેરવામાં વ્યસ્ત હતી. મેં મારી ઈચ્છા વિશે ક્યારેય વિચાર્યું પણ ન હતું. આ દિવસોમાં અમારા જૂના નોકરે તેના ઘરે પાછા જવાનું નક્કી કર્યું, ત્યારે મને એક નોકરની જરૂર હતી. મેં જૂના નોકરને કહ્યું, કૃપા કરીને મને કોઈ વિશ્વાસપાત્ર વ્યક્તિ બતાવો જે તમારી જગ્યા લઈ શકે. નવો નોકર મોહન આવ્યો ત્યારે મને સારો લાગતો હતો. મોહનને જૂનો નોકર જ લાવ્યો હતો. મેં પણ તેને વિશ્વાસપાત્ર વ્યક્તિ માનીને રાખ્યો. સાચે જ તે ખૂબ જ દયાળુ છોકરો હતો. તે સવારથી પાંચ વાગ્યા સુધી મારા પુત્ર આયુ સાથે ઓફિસમાં રહેતો હતો અને સાંજે જમ્યા પછી અમારા દ્વારા આપવામાં આવેલા રૂમમાં જતો. હું તેના પ્રેમમાં પડી ગઈ હતી. મારા જેઠ ઘણા વર્ષોથી લંડનમાં હતા. આ દિવસોમાં તે ભારત આવ્યા અને મારા પુત્રને કહ્યું કે તું લંડનમાં મારી પાસે આવીને બિઝનેસમાં માસ્ટર કરી લે. જો તું મારા ઘરે રહીશ તો તારું દરેક રીતે ધ્યાન રાખવામાં આવશે. મારો એક જ દીકરો હતો. હું નહોતી ઈચ્છતી કે તે મારાથી અલગ રહે. તે તેના પિતાનો વ્યવસાય પણ સંભાળી રહ્યો હતો, પરંતુ તેના મોટા બાપુથી પ્રોત્સાહિત થયા પછી તેણે લંડન જવાના સપના જોયા અને મને ધંધો સોંપી તે લંડન ગયો. હવે હું મારા પુત્ર વિના એકલતા અનુભવતી હતી. આવી સ્થિતિમાં જો કોઈનો સહારો લઈ શકું તો તે મોહન હતો. તે તેના નજીકના લોકોથી પરેશાન હતો અને તેના સંબંધીઓથી અલગ થઈ ગયો હતો. તેને પણ કોઈના સમર્થનની જરૂર હતી. જે દિવસે મારો દીકરો લંડન ગયો ત્યારે હું ખૂબ રડી હતી. તેણે મારું દુઃખ અનુભવ્યું અને મને સાંત્વના આપી અને કહ્યું, મેડમ, કૃપા કરીને મારા પર વિશ્વાસ કરો.
હું તમને નિરાશ નહીં થવા દઉં. તેના શબ્દોથી મને સારું લાગ્યું. તે સમયે મને મારા પર લાગણી થઈ રહી હતી, જે પુત્ર માટે જીવનના તમામ સોનેરી દિવસો છોડી દીધા, તેનું પાલનપોષણ કર્યું અને મોટો કર્યો, તે મને છોડીને ચાલ્યો ગયો હતો. હું મારા રૂમમાં બેઠી મારા દીકરાની યાદોમાં ખોવાઈ ગઈ હતી. મને મારા જીવનની બધી વાતો યાદ આવી રહી હતી. આવી સ્થિતિમાં મારો સેવક મારી પાસે થોડીક ક્ષણોની સહાનુભૂતિ માટે આવ્યો. તેની નજર મારા ઉદાસ ચહેરા પર સ્થિર હતી. તેણે મને દિલથી દિલાસો આપ્યો. મારા પુત્રને ગયાને પાંચ વર્ષ થઈ ગયા હતા. પંદર વર્ષ વીત્યા પછી હવે મારો સેવક એક મજબૂત માણસ દેખાયો. તેનું તે બાલિશતા અને બાલિશપણું સમાપ્ત થઈ ગયું હતું. હવે તે જુવાન જેવો દેખાતો હતો. મારા હૃદયમાં એક ઈચ્છા જાગી, તે મારું દુઃખ જોઈ લે અને અમે મન ભરીને વાતો કરીએ. પરંતુ મારા અને તેની વચ્ચે જે અંતર હતું તેને પામવું તેના નિયંત્રણમાં નહોતું કે ન તો મારા નિયંત્રણમાં. તે નોકર હતો અને હું તેની માલકીન હતી. અને એ દિવસ પછી મેં તેની દરેક રીતે કાળજી લેવાનું શરૂ કર્યું અને તે પણ પહેલાંથી વધુ મારી વાત માનવા લાગ્યો. મેં વિચાર્યું કે જો મેં આ જીવન છોડી દીધું હોત અને ફરી એકવાર નવી જિંદગી વિશે વિચાર્યું હોત, તો મને ચોક્કસપણે એક એવો જ જીવનસાથી જોઈતો હતો જે સ્ત્રીઓનું સન્માન કરે અને તેના હૃદયની વાતો પણ જાણે. પણ જીવન આ સમયે, જ્યારે મારો એક યુવાન પુત્ર હતો અને હું પિસ્તાલીસ વર્ષની હતી, આવી ઈચ્છા માત્ર એક સ્વપ્ન હતું. મારી અને મોહન વચ્ચે ઉંમરમાં ઘણો તફાવત હતો. તે ઉંમરમાં મારી દીકરા જેટલો હતો. તે બાવીસ વર્ષનો હતો. તેને મારા બધા દુઃખમાં મારો સાથ આપ્યો. તેના કારણે મને એવો અહેસાસ થયો જે કોઈ પણ મહિલાને તે સમયે જરૂરિયાત હોય છે જ્યારે તે એકલી અને લાચાર, આધાર વિના જીવન વિતાવી રહી હોય છે. જો સંપત્તિ પણ એક આધાર છે, પરંતુ તે ખૂબ જ મજબૂત કોઈ આધાર નથી. કેટલીકવાર સંપત્તિ સ્ત્રીને નિષ્ઠાવાન કરે છે. તે દિવસોથી મારો સેવક મોહન મારું વધુ ધ્યાન રાખતો હતો અને મારા હૃદયમાં તેના માટે એવી લાગણીઓ વિકસી રહી હતી જે મારી ઉંમરની સ્ત્રીને શોભતી નથી. હું તો એક બાળકની માતા બની અને વિધવા બની. મારી મહત્વાકાંક્ષાઓ અને ઈચ્છાઓ અધૂરી રહી ગઈ. હવે જ્યારે હું મારી જવાબદારીઓમાંથી જાગી ગઈ, ત્યારે મારી અંદર સૂતેલી સ્ત્રી પણ જાગી ગઈ. હું વિચારતી હતી કે મેં મારું ઘર પછી કેમ ન વસાવ્યું. આજે.
મારી પાસે પોતાનું કોઈ હોત. જ્યારે પણ મોહન તેનો હિસાબ આપવા આવતો ત્યારે તે મારી સામે બેસતો હતો, ત્યારે મારો ઈરાદો વિચિત્ર બની જતો. હું તેને મારા ઈરાદો કઈ રીતે કહું કે હું ફરીથી પોતાનું ઘર વસાવવા માંગુ છું. હવે સમજાયું કે કેમ વિધવા સ્ત્રીઓએ ફરીથી ઘર વસાવી લેવું જોઈએ, એ સારું રહે છે. લોકો કહેતા હતા કે વિધવાએ લગ્ન કરવું એ ગુનો નથી, અને મને આ બાબતો સારી ન લાગીતી. મને ગુસ્સો આવતો, તેઓ મારી સામે આવી વાતો કેમ કરે છે? વિધવા થવું કોઈ ગુનો તો નથી ને? મારી પાસે ઘર, સંપત્તિ, બાળકો બધું છે, મારે કોઈના આધારની જરૂર પણ નથી. પરંતુ હવે લાગે છે કે કોઈ પણ સંજોગોમાં સ્ત્રીનો વાસ્તવિક સહારો પોતાનો લાઈફ પાર્ટનર જ હોય છે. એક દિવસ અમે બંને શાકભાજી લેવા માર્કેટ જઈ રહ્યા હતા. ગાડી સિગ્નલ બંધ થયા પછી જ્યારે એક જગ્યાએ રોકાઈ ત્યારે એક વૃદ્ધ ભિખારીએ તેનો હાથ લંબાવ્યો, મને કંઈક આપો, ભૂખ્યો છું, ભગવાન તમારી જોડી સલામત રાખે. મેં તેને પચાસ રૂપિયા આપ્યા અને ગાંડી આગળ લીધી. હું આશ્ચર્યથી મોહન સામે જોઈ રહી હતી. તે પણ થોડો નવાઈ પામ્યો. પછી તેનું આશ્ચર્ય દૂર કરવા મેં કહ્યું, અમેઝિંગ, ક્યારેક ક્યારેક આ ભિખારીઓ કેવી બિનમહત્વપૂર્ણ વાતો કહે છે. હવે આ ઉંમરે પણ કોઈ પણ મહિલા લગ્ન કરી શકે છે. મોહન બોલ્યો, કેમ નહીં માલકીન, તમે કોઈપણ રીતે વૃદ્ધ લાગતા નથી, જ્યારે હું તમારા કરતા મોટો લાગી રહ્યો છું. આ સાંભળીને મારા હૃદયમાં ખુશીનો પૂર વહેવા લાગ્યો. મેં કહ્યું, વ્યક્તિએ સ્માર્ટ હોવું જોઈએ, પોતાનું ધ્યાન રાખવું જોઈએ. સાંભળ મોહન, જો તું કામમાં એટલા મગ્ન થઈ ગયો તો તને તારા શરીરનું પણ ભાન નહીં રહે. આ કહેતા મેં તેને કહી દીધું, પરંતુ મને તેના વિશે વાત કરીને શરમ અનુભવતા જોઈ તે મારો ઈરાદો દૂર કરવા માંગતો હતો. મેડમ, તમે સાચા છો. તમે ખરેખર તમારી ઉંમર કરતા દસ વર્ષ નાના દેખાશો. મેં કહ્યું, રહેવા દ, તું મને ગેરમાર્ગે દોરે છે. તે બોલ્યો, મેડમ, હું તમને સાચું કહું છું, તમે અત્યારે ખૂબ જ સુંદર અને ચોક્કસપણે યુવાન દેખાવ છો. તમે જીવનમાં શું જોયું છે? તમે ફક્ત તમારા બાળકોના ઉછેર અને સંભાળની ચિંતા કરો છો. જો તમે ઈચ્છો તો તમે તે સુખ પ્રાપ્ત કરી શકો છો. મેં કહ્યું, તું શું કહે છે મોહન? અને હસી, શું તું મને મૂર્ખ બનાવી રહ્યો છે?
તે બોલ્યો, ના ના, હું મારી હદ વટાવી ગયો છું, મને માફ કરી દો, કદાચ તમને મારી વાત સારી નથી લાગી, મારી બેદરકારીમાં શું કહી દીધું. મેં કહ્યું, એવી વાત નથી, પણ તું જરા વિચાર, આજે જ્યારે યુવક યુવતીઓ પોતાના ઘરમાં અપરિણીત બેઠી છે, ત્યારે એવું છે કે આધેડ વયની વિધવા સાથે કોણ લગ્ન કરશે? તે થોડીવાર ચૂપ રહ્યો અને પછી બોલ્યો, જો તમે નારાજ ન થાવ તો હું તમને એક વાત કહું, હું તમારી સાથે લગ્ન કરવા માંગુ છું. જો તમારી ઈચ્છા હોય તો હું તમને પસંદ કરું છું. તેણે જે કહ્યું તે સાંભળીને મને નવાઈ લાગી. ક્યારેય વિચાર્યું પણ નહોતું કે આવી ફરમાઈશ નોકર કરશે. હું સાવ ચૂપ થઈ ગઈ. તે સમજ્યો કે હું નારાજ છું. ત્યારે તેને શું થયું કે શું નહીં. થોડીવાર મૌન રહ્યા પછી તેણે કહ્યું, મેડમ, પ્લીઝ મને માફ કરી દો, હું તમને આ કહેતા ખૂબ જ શરમ અનુભવી રહ્યો છું. મેં મારી જાતને કાબૂમાં રાખી. મેં હૃદયના ધબકારા કાબૂમાં રાખતા કહ્યું, હું નારાજ નથી મોહન, તું બહુ સરસ છે, પણ આપણી ઉંમરમાં ઘણો ફરક છે. તે મને સહાનુભૂતિથી આવી લાગણીશીલ વાતો કહી, પણ લાગણીશીલ વાતો પર માણસને હંમેશા અફસોસ કરવો પડે છે. તેણે મને એક મિનિટ પછી કહ્યું, પણ આ કોઈ ભાવનાત્મક નિર્ણય નથી, મેં ખૂબ જ સમજી વિચારીને કહ્યું છે. મારી અને તારી ઉંમરમાં આટલો તફાવત છે. મેં કહ્યું, મોહન, હવે હું માતા પણ નથી બની શકતી, હું આ ઉંમર કરતાં વધારે ઉંમરની થઈ ગઈ છું. જ્યારે તમારી ઉંમરના લોકો લગ્ન પછી બાળકોની ઈચ્છા રાખે છે. તેને કહ્યું, પરંતુ તમને બાળક તો છે ને, તમે આયુની સંભાળ રાખો, અને હું જરૂરી નથી સમજતો કે મારું બાળક હોય. મેં વિચાર્યું કે કદાચ તેને મારી સંપત્તિમાં રસ હશે. નાના માણસ સાથે લગ્ન કરવાનો અર્થ એ છે કે વૃદ્ધાવસ્થામાં વ્યક્તિનું જીવન બરબાદ કરવું. તેને કહ્યું, સારું, તમે વિચારો, હું પણ વિચારીને જવાબ આપીશ. પણ હું મૂંઝવણમાં હતી. મારા હૃદયે કહ્યું કે મારે આ સ્વીકારવું જોઈએ. મારા મગજે કહ્યું, ના, હવે સમય વીતી ગયો છે, લોકો એટલા સારા નથી, સારા માણસો પણ છેતરે છે. તે પછી અમે બંને ઘણા દિવસો સુધી ચૂપ રહ્યા અને આ મૌન બેઈમાનીનું તોફાન અંદરથી મોટું થઈ રહ્યું હતું. હવે હું રાત્રે સૂઈ શકતી નહોતી. તેના કારણે મારું મન અશાંત રહેતું હતું અને પ્રેમ વધતો.
જતો હતો. મોહન સિવાય ઘરમાં હવે કોણ હતું જેણે મારી જવાબદારી લેવાની હતી, મને ડોક્ટર પાસે લઈ જવાની હતી, મારી દવા લાવવાની હતી? જ્યારે તેણે આ બધું કર્યું ત્યારે મેં વિચાર્યું કે એક સ્ત્રીને મજબૂત ટેકાની કેટલી જરૂર છે. મને એ પણ ખાતરી છે કે હું મોહનના પ્રેમમાં નથી, પણ તે મારી જરૂરિયાત બની ગયો હતો. તેને તેની સાચી લાગણીથી એવી જગ્યા બનાવી કે મારું મન તેને નોકરને બદલે મારા જીવનસાથી માનવા લાગ્યું. હવે હું દરરોજ વિચારતી હતી. વધુ પડતા વિચારને કારણે મારા અસ્તિત્વએ જવાબ આપી દીધો. મને માથાનો દુખાવો થવા લાગ્યો. ધંધાકીય બાબતોની તમામ જવાબદારીઓ પણ મેં છોડી દીધી. બધી જવાબદારી મોહનને સોંપી. એક દિવસ મને ખૂબ જ માથાનો દુખાવો થતો હતો અને મોહન ઓફિસથી આવ્યો ત્યારે હું મારા હાથથી માથું દબાવી રહી હતી. તેના હાથમાં કેટલીક ફાઇલો હતી અને તેણે મારા રૂમમાં આવવાની પરવાનગી માંગી. મેં કહ્યું, આવી જા, મને અહીં જ ફાઇલો બતાવી દે. પણ મારું માથું દુખાવાથી ફાટી રહ્યું હતું. તે આવીને મારી પાસે ખુરશી લઈને બેઠો. પહેલાં તો તેને ફાઇલો બાજુએ રાખી અને કહ્યું, શું હું તમારું માથું દબાવી શકું? મેં કહ્યું, ના, ફાઇલો પણ ખોલીશ નહીં, મને સવારે બતાવી દેજે. મારા ઇનકાર છતાં પણ તેને મારા માથા પર હાથ રાખ્યો અને માથું દબાવવાનું શરૂ કર્યું. મેં રાહત અનુભવી. અલબત્ત, હું ઘણી રાહત અનુભવી રહી હતી. જો કે મારા પતિના અવસાન પછી મેં ક્યારે કોઈ પુરુષ તરફ જોયું પણ નહોતું અને સન્માનભર્યું જીવન જીવતી હતી. કેટલીકવાર ખરાબ સમય વ્યક્તિને કાબૂમાં રાખી શકે છે. મેં આંખો બંધ કરીને એમ વ્યક્ત કર્યું, જાણે મને હોશ જ ન હોય. તે વખતે મોહન પણ સમજી ગયો કે હું શું વિચારી રહ્યો છું અને રૂમમાંથી બહાર નીકળી ગયો અને કહ્યું, મેડમ, તમારી તબિયત સારી નથી, તમે આરામ કરો. હું સવારે ફાઇલ ચેક કરાવી લઈશ. તે બીજે દિવસે કે તેના પછીના દિવસે ના આવ્યો એટલે મેં તેને ફોન કર્યો. તેણે કહ્યું, હું આજે ઓફિસેથી તમારી પાસે આવીશ. મને લાગ્યું કે તમે આરામ કરો, હું પણ અહીં વ્યસ્ત છું. ઓફિસમાં ઘણું કામ હતું. તેનો મૂડ એટલો શાંત હતો કે મને લાગ્યું કે તે મારા ઘરનું કામ છોડી દેશે. તે મારી પરિસ્થિતિ અને સમસ્યાઓથી સારી રીતે વાકેફ હતો. તે સાંજે થોડો વહેલો મારી પાસે આવ્યો અને તેને થોડી તપાસ કરાવી, કાગળો પર સહી કરાવી લીધી. પછી તેણે કહ્યું, મેડમ, તમે મને આજ સુધી જવાબ આપ્યો નથી, કદાચ તમે આવા મહત્વપૂર્ણ નિર્ણયથી ડરતા હોવ. કદાચ તમને મારા પર વિશ્વાસ ન હોય, કોઈ વાંધો નથી, ચાલો ભૂલી જાઓ કે અમારી વચ્ચે એક વાત બની હતી. તમે પણ તમારી જાતને મજબૂત રાખો જેથી કરીને તમારા વ્યવસાયને ખરાબ અસર ન થાય અને વ્યવસાયિક બાબતોમાં પહેલાની જેમ રસ રાખો. મારા પુત્ર આયુએ ઘણા પૈસા માંગ્યા છે. હવે હું વ્યવસાય પર વધુ ધ્યાન કેન્દ્રિત કરું છું. મારા દુઃખના વાદળો દૂર થઈ ગયા છે, પરંતુ તેનો વિચાર મારા હૃદયમાંથી દૂર થયો નથી અને હું ન ઈચ્છતી હોવા છતાં મેં કહ્યું કે મને મોહનની જરૂર છે. ભગવાન મારા પુત્રને સુરક્ષિત રાખે, કારણ કે હવે તે તેના નવા જીવનમાં ખોવાઈ ગયો છે. હું જાણું છું કે મારે ઘર સેટલ કરવું છે, પણ હું તમારા વિશે વિચારું છું. આમાં તારું નુકસાન થશે જ્યારે મને નહીં, તેણે કહ્યું, કારણ કે મેં વિચાર કર્યા પછી નિર્ણય લીધો છે. પરંતુ હું મારા પુત્રને કેવી રીતે કહી શકું કે મારે આ ઉંમરે લગ્ન કરવા છે? તેને કહ્યું, તમે તમારા જેઠને કહો, જ્યાં લોકો આ બાબતમાં કંઈ બીજું વિચારે છે, તે ચોક્કસપણે તમને મદદ કરશે. બહુ હિંમત કરીને મેં મારા જેઠને ફોન કરીને મારા મામલા વિશે જણાવ્યું. જ્યારે જાણ કરી તો તેમણે કહ્યું કે તમારી ઈચ્છા હોય તો તમે જરૂર લગ્ન કરી લો, હું આયુનું ધ્યાન રાખીશ, પણ ધંધાની માલિક તમે જ રહેજો, કોઈ બીજાને માલિક બનાવશો નહીં, નહીં તો તમારા હાથ કપાઈ જશે. મારા જેઠની પરવાનગીથી મેં મોહન સાથે લગ્ન કર્યા. તેમણે મારા પુત્રને પાછળથી કહ્યું, પરંતુ તે તેને માતાના બીજા લગ્ન સ્વીકારવા માટે સમજાવવામાં અસમર્થ રહ્યા. તે ખૂબ ગુસ્સે થઈ ગયો અને તેણે મારી સાથેના તમામ સંબંધો તોડી નાખ્યા. થોડા વર્ષો પછી તે ભારત આવ્યો અને તેના નામે ધંધો કરી લીધો અને ઘર છોડી ચાલ્યો ગયો. મારા પુત્રને વ્યવસાય સંભાળતા જોઈને મને આનંદ થયો, પરંતુ હું ઈચ્છું છું કે તે સંમત થયો હોત તો સારું, કારણ કે મોહનને મારી સંપત્તિનો લોભ નહોતો. મોહનને બીજી જગ્યાએ ખૂબ સારી નોકરી મળી. મેં આ પગલું ભરી મેં મારા પુત્રને ચોક્કસ ખોયો, પણ હું મારી જાતને ભાગ્યશાળી માનું છું કે મોહનને મારી સામે કોઈ ફરિયાદ નથી. ઉંમરનો તફાવત હોવા છતાં તે મને ખરેખર પ્રેમ કરતો હતો. તેણે મારી ખૂબ કાળજી લીધી હતી. તેણે મને દુઃખ ન આવવા દીધું. પણ મને તેનો આટલો પ્રેમ મળવા છતાં મારા હૃદયને પણ શાંતિ ન રહી શકી, કારણ કે મેં યુવાનીના સોનેરી દિવસોનું બલિદાન આપીને પુત્રને માથે ચઢાવ્યો. તે મને છોડી ચાલ્યો ગયો. દોસ્તો, તમને વાર્તા કેવી લાગી કોમેન્ટ કરીને જણાવો. જો તમને તે ગમી હોય તો કૃપા કરીને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. એક નવી વાર્તા સાથે ફરી મળીશું, ત્યાં સુધી ધ્યાન રાખજો. વાર્તા સાંભળવા બદલ આભાર.